નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લાના ત્યારે મિત્રો અમીરગઢ તાલુકાના ત્યારે ખુણિયા ગામ નજીક ગુરુવારે એક હૃદયદ્રાવક અકસ્માત સર્જાયો હતો. રાજસ્થાનની એસટી બસ અને બોલેરો ગાડી વચ્ચેની જોરદાર ટક્કરમાં એક જ પરિવારના પાંચ સભ્યોના ઘટના સ્થળે જ કરુણ મોત થયા હતા. જો કે આ અકસ્માતમાં પતિ, પત્ની અને બે બાળકો સહિત પાંચ લોકોએ જીવ ગુમાવ્યો હતો. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે આ અકસ્માત એટલો ભયાનક હતો કે બોલેરો ગાડીનો ત્યારે કચડઘાટ વણી ગયો હતો અને મૃતદેહને બહાર કાઢવા માટે બોલેરો પતરા તોડવા લાગ્યા હતા અને ત્યારે ત્યાર પછી જેસીબીની મદદ લેવાઈ હતી. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે અકસ્માતની જાણ થતાં જ અમીરગઢ પોલીસ ત્યારે ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવાની કાર્યવાહી હાથ ધરી હતી. અકસ્માતને કારણે હાઈવે પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. ઘટનાની જાણ થતાં આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો ઘટના સ્થળે એકત્રિત થયા હતા અને ટ્રાફિક નિયંત્રણ માટે પોલીસ તાત્કાલિક ખડે પગે થઈ હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.